ભરાતી શાકભાજીની માર્કેટ બહાર આજે પાલિકાની દબાણ ખાતાની ટીમ પહોંચી હતી જેથી શાક માર્કેટ બહાર લારીઓ તથા પાથરના રાખીને ધંધો કરનાર દોડધામ મચી હતી જોકે દબાણ ખાતાના કર્મચારીઓના હાથમાં એક લારી આવી ગઈ હતી

શાકભાજી વેચતા આવી રહ્યા છે વર્ષોથી શાકભાજી વેચતા આવી રહ્યા છે અમારો રોજનો આ રસ્તો છે અમને આ વિસ્તારની અંદર કોઈ નડતું રૂપ નથી પરંતુ સવાર સવારમાં મ્યુનિસિપાલિટી અધિકારી કોણ રાહુલ હતા કોણ હતા રાહુલભાઈ રાહુલભાઈ એમની ટીમ જોડે પોલીસ હતી પોલીસ પોલીસ બંદોબસ્તની અંદર આવી અને એકદમ જાણે એકદમ કોઈ આતંકી હુમલો કરવાનો હોય કોઈ ગાંજાના દારૂના અડા પર કેમ રેડ કરવાની હોય એવા ગરીબ માણસો પર રેડ કરી છે અને આ સાગવાડીને હાલત અમે જોઈ છે આમ દારૂ હવે અમારે કરવી આના બદલે ડાકા ડાલવા બેરો મોંઘવારીની અંદર આ ગરીબ માણસો મહેનત કરીને પીટી રડતા હોય છે આ નમાલી સોરત મહાનગરપાલિકા આ ભ્રષ્ટાચારી મહાનગરપાલિકા આ બારોબાર જે લારીઓ અંદર જમા થાય છે ઝીરો નંબરના રોડના નામે એમાં લારી બારોબાર વેચી ના અધિકારીઓને હું નિવેદન કરીશ કે કંઈક સારા કામ કરો

આપણે હેલ્પ કરવાની હોય અને હું અધિકારીઓને નિવેદન કરીશ જો હવે તમે પાછા અહીંયા આવ્યા ગરીબ માણસને હેરાન કરી રહ્યા અને કેટલા જણા જણાને માયરા છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે